હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાઓની અંદર રાજકોટ જોવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારે બિન સચિવાલય તલાટી કે જેવી ક્લાસ 3ની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉપયોગી થાય તેવા મુદ્દાઓ જોવાના છે. એની અંદર ગુજરાતના જિલ્લાઓની અંદર રાજકોટ જોયું આપણે, તો રાજકોટની અંદર મુખ્ય મથક રાજકોટનું મુખ્ય મથક કયું છે? તો રાજકોટનું મુખ્ય મથક રાજકોટ જ છે. તો રાજકોટ વિશે આપણે થોડી કંઈ માહિતી મેળવીએ. તો રાજકોટની અંદર રાજકોટની સ્થાપના વિભોજી જાડેજાએ ઈસવીસન 1610માં કરી હતી. કોને કરી હતી? વિભોજી જાડેજાએ ઈસવીસન 1610માં કરી હતી. પછી આપણે આજી નદી કિનારે વસેલું ઔદ્યોગિક શહેર છે. આજી નદી કિનારે જે વસેલું હતું તે ઔદ્યોગિક શહેર છે. આજી નદી કિનારે વસેલું ઔદ્યોગિક શહેર છે. પછી છે મહાત્મા ગાંધીજીએ પ્રાથમિક શિક્ષણ મેળવેલ શાળા સર આર્કેડ હાઈસ્કૂલ અહીં આવેલી છે, જે મહાત્મા ગાંધી હાઈસ્કૂલ તરીકે પણ ઓળખાય છે. શાના તરીકે? મહાત્મા ગાંધીજીએ જે પ્રાથમિક શિક્ષણ મેળવેલ તે શાળા આર્કેડ હાઈસ્કૂલ અહીં આવેલી છે, તે મહાત્મા ગાંધી હાઈસ્કૂલ તરીકે ઓળખાય છે. આજી નદી પર ડેમ બાંધી લાલપરી સરોવર, કયું? લાલપરી સરોવરની રચના કરી હતી. આજી નદી પર જે ડેમ બાંધેલ છે એની પર આ લાલપરી સરોવર ડેમની રચના કરી હતી. પછી છે રાજકોટ તેના ડિજિટલ એન્જિનનો, વિદ્યુત મોટર અથવા વોટર પંપ અને મશીનરી ઉદ્યોગ માટે જાણીતું છે. જે રાજકોટ છે, રાજકોટ તેના ડિજિટલ એન્જિનનો અને વિદ્યુત મોટર અને વોટર પંપ તરીકે અને મશીનનો ઉદ્યોગ માટે જાણીતું છે રાજકોટ. અને વોટસન મ્યુઝિયમ, રામકૃષ્ણ પરમહંસ મંદિર અને અશ્વાલય એટલે રેસકોર્સ અને આજી ડેમ અને રાજકુમાર કોલેજ વગેરે જોવાલાયક સ્થળો છે. કઈ કઈ? તો વોટસન મ્યુઝિયમ, રામકૃષ્ણ પરમહંસ મંદિર અને આશ્રયાલય રેસકોર્સ અને આજી ડેમ અને રાજકુમાર કોલેજ જોવાલાયક છે રાજકોટની અંદર. પછી છે ગુજરાતનું સૌથી મોટું હેમુ ગઢવી નાટ્યગૃહ આવેલું છે. કયું ગૃહ આવેલું છે? ગુજરાતનું સૌથી મોટું હેમુ ગઢવી નાટ્યગૃહ આવેલું છે. પછી આપણે નવા રણુજા વિશે માહિતી મેળવીએ કે નવા રણુજા શું છે? તો અહીં રામદેવ પીરનું સ્થાનક આવેલું છે, જે રામદેવ પીરનું મંદિર આવેલું છે નવા રણુજાની અંદર. પછી જે જેતપુર, જેતપુર બે છે, પાવી જેતપુર પણ છે અને રાજકોટમાં પણ જેતપુર છે. જેતપુરમાં રંગાટી કામ ઉદ્યોગ ખૂબ જ વિકસ્યો છે, કે જે રંગાટી કામ આવે છે, હા, રંગાટી કામ માટે વિકસ્યો છે જેતપુર. અને પછી છે અહીં બાંધણી સાડી અને છાપકામ માટે ખૂબ જ જાણીતું છે. જે જેતપુર શાના માટે જાણીતું છે? તો સાડી, શું સાડી, પછી બાંધણી, સાડી અને છાપકામ માટે ખૂબ જ જાણીતું છે. પછી જલારામ વીરપુર જોઈએ તો તે સદાવ્રત સારા, આપણે એક મિનિટ વિદ્યાર્થી મિત્રો, કે જે વીરપુર છે તે સદાવ્રતચારી સંત જલારામ બાપાનું તથા જે જલારામ બાપાનું મંદિર છે તે વીરપુરમાં આવેલું છે અને સદાવ્રતચારી સંત જલારામ બાપા તથા તેમના પત્ની વીરબાઈ માતાનું સ્થાનક અહીં આવેલું છે. કોનું? તેમના પત્ની કોણ હતા? વીરબાઈ, તેમનું સ્થાનક અહીં આવેલું છે. અહીં મંદિરના દર્શનાર્થે આવતા યાત્રાઓની વિનામૂલ્યે પ્રસાદી ભોજન અપાય છે. જે આપણે જે લોકો મંદિરમાં આવે તેમને ફ્રીમાં ભોજન અપાય છે અને ત્યાંના લોકો કેટલી 3000થી ઉપર પબ્લિક જમીને જાય છે. પછી છે ગોંડલ. ગોંડલમાં છે અહીં ભુવનેશ્વરી માતાની શક્તિપીઠ આવેલી છે. ભુવનેશ્વરી જે માતાની શક્તિપીઠ છે તે આવેલી છે. પછી જે મહારાજ ભગવતસિંહજીએ અહીં ભગવદ ગોમંડલ મહાગ્રંથની રચના કરી હતી. આ ગ્રંથ 9 ભાગમાં વહેંચાયેલો છે. કેટલા ભાગમાં વહેંચાયેલો છે? 9 ભાગમાં વહેંચાયેલો છે. પછી આપણે પ્રથમ તથ્યો જોઈએ કે એની અંદર છે રાજકોટ ખાતે જે આવે, જો આપણે જોઈએ કે વિદ્યાર્થી મિત્રો, જે રાજકોટ ખાતે જે જીઆઈડીસી આવેલી છે તે ભક્તિનગરને ગુજરાતની પ્રથમ જીઆઈડીસી માનવામાં આવે છે, કે જે ભક્તિનગરને ગુજરાતની પ્રથમ જીઆઈડીસી માનવામાં આવે છે. પછી 1947માં કાઠિયાવાડ રાજકીય પરિષદની સ્થાપના રાજકોટ ખાતે થઈ હતી. કઈ જગ્યાએ થઈ હતી? રાજકોટ ખાતે થઈ હતી. પછી છે રાજકોટના પેંડા, ફરસાણ અને ચીકી માટે ગુજરાતભરમાં જાણીતું છે. તો વળી રાજકોટનું ઉપલેટા તેના ગાંઠિયા માટે પણ પ્રખ્યાત છે. પછી છે રાજકોટ જિલ્લાનું જેતપુર તેના સાડીના રંગાટી કામ પ્રખ્યાત છે અને તો રાજકોટ તેના ચાંદીકામ માટે પણ જાણીતું છે. પછી આપણે છેલ્લો પોઈન્ટ જોઈ લઈએ કે રાજકોટને સૌરાષ્ટ્રની શાન તરીકે ઓળખવામાં આવે છે. શાના તરીકે? સૌરાષ્ટ્રની શાન તરીકે ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રની શાન તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બીજા પણ વિદ્યાર્થી લોકોને મોકલો, જેથી એમને કરીને પણ આ વિડીયો જરૂર આવડશે. અને વિદ્યાર્થી મિત્રો, અમારે આગળના વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો અને અમે નેક્સ્ટ વિડીયો પણ મૂકીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.